દક્ષિણ ગુજરાતમાં ત્રણ દિવસ સુધી ભારે પવન સાથે વરસાદની આગાહી હવામાન વિભાગે કરતા સુરત શહેર ફાયર વિભાગ એલર્ટમાં આવ્યો છે હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે જેના ભાગરૂપે સુરત શહેર ફાયર વિભાગ એલર્ટ મોડ ઉપર આવ્યું છે ફાયર વિભાગ દ્વારા એક્સ્ટ્રા એક કંટ્રોલ રૂમ ઉભો કરવામાં આવ્યો છે ગત રોજ રાત્રે સમગ્ર સુરત શહેરમાં ભારે પવન ફૂંકાયા હતા જેમાં રાત્રે 10 વાગ્યા થી લઈને સવારે 5 વાગ્યા સુધી સમગ્ર સુરત શહેરમાં 17 જેટલા વૃક્ષ ધરાશાયી થયા હતા જો કે આ વૃક્ષ ધરાશાયીમાં કોઈ પ્રકારની જાનહાની થઈ નથી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ફાયર ઓફ ઇન્ચેત ફાયર ઓફિસર દીપક સપ્તાહ શું છે કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યું છે શું છે કંટ્રોલ રૂમને વિગતને કેવી રીતે ચાલુ કરાવવામાં આવ્યું છે હાલમાં હમણાં ત્રણ દિવસની ચોમાસાની અને પવન ફૂંકાવાની આગાહી છે વરસાદની આગાહીની હિસાબે ફાયર બ્રિગેડ તો તંત્ર એલર્ટ જ છે એક ઇમરજન્સી કંટ્રોલ રૂમ તાત્કાલિકમાં ચાલુ કરવામાં આવે છે ત્રણ દિવસની તંત્ર કેટલા એલર્ટ છે તંત્ર તો આપણું ફાયર બ્રિગેડ એમ તો ચોવીસ કલાક એલર્ટ જ રહી છે પણ આજરોજ ગઈકાલ લઈને અત્યાર સુધીમાં સત્તર જેવા ઝાડના સત્તરથી અઢાર કોલ જેવા ઝાડના કોલ મળે છે આગાહીને લઈને કેટલા જવાનો અને કેટલા ઓફિસરો વ્યાન છે ફાયર સ્ટાફ ફાયર ટ્રિટ્રોલ સ્ટાફ તો એલર્ટ જ છે બહારથી ટીમ બોલાવવામાં આવી છે ના અત્યાર સુધી એવી કોઈ પરિસ્થિતિ નથી આવી કે બહારથી ટીમ બોલાવી નીચા વિસ્તારોમાં પાણી ભરે એના માટે શું રક્ષા કરવામાં આવ્યું છે નીચા વિસ્તારોમાં પાણી તો હાલ ભરાય નથી પણ જો કદાચ ભવિષ્યમાં ભરાય પાણી તો આપણી પાસે બોટની વ્યવસ્થા સુરત ફાયર બ્રિગેડ પાસે જ છે જ